પધારેલા અમારા માનને આમંત્રણ આપી અમારા સંતો, માતાઓ, ભાઈઓ, વડીલો, આ બધાના જો અમારે દર્શન કરવા હોય તો કવડો ખર્ચ લાગે અને કેટલો અમારો સમય બગડે. પણ અમારા આમંત્રણને માન આપી અને આપ સર્વે બધાના કામ ખોટી કરી કાઢીને અમને આ દાસને દર્શન દેવા આવ્યા, એથી મોટું કોઈ અમને મહત્વ છે નહીં. અને આ રીતે જ્યારે અમારું આમંત્રણ હોય ત્યારે અમને દર્શન દેવા પધારજો એટલું કહી મારી વાણી મારા અંબારામ મહારાજના શરણમાં અર્પણ કરું છું. અને જસુરામ મહારાજનો આપણે લાભ લેવાનો બાકી છે, એટલે એ લાભ આપણે લેવાનો છે. બોલો સતગુરુ.
ભગવાન, આ બધાએ જે બોલ્યા ને એ હું જ બોલ્યો છું. હું જેટલા જે મહાપુરુષો ઊભા થઈ અને જેણે જેણે સત્સંગની સરવાણીના મોતી આપને પીરસ્યા છે, એ બધું જ જે બોલવા વાળો છે એ તો મારો સદગુરુ છે. અને જેને સદગુરુના શબ્દની અંદર સુરતી લાગી ગઈ હોય, બાકી જો વ્રતિ હોય તો શરીરને પકડશે, દેહને પકડશે, અને દેહ દ્રષ્ટિવાળા દેહને ઓળખે, આત્મ દ્રષ્ટિએ આપ પણ અવિનાશી જે પુરુષ જે છે એને કોઈ ન ઓળખે, ભલે બેટો હોય કે બાપ. એમ જે બોલે છે, ત્રણ વસ્તુ આ સત્સંગની અંદર લક્ષ્યમાં આવી જાય તો સદગુરુનો પ્રથમ પ્યાલો જે સમાનતાનો પાયો છે ને એ આપણા ઘટની અંદર ઉતર્યો, એનું પ્રમાણ ગણાય. પહેલા તો એ વિચાર કરવો પડે કે બોલે એ બીજો નથી, મારો સદગુરુ બોલે.
અરે અરે.
અને શબ્દ બોલાવે, તૂટી ગ્રંથિ તૃષ્ણા તૂટી જડી નામની બુટી ઉલટી જે એમાં તપાસો. મારી દરેક તૃષ્ણાઓ તૂટી ગઈ, ઉલટી અને એની અંદર નજર કરી, ત્યાં તો શબ્દ બોલે શબ્દ બોલાવે. આમાં કોઈ બીજો બોલતો નથી. જો આવી સુરતી લાગી જાય તો આ જગતની અંદર જે ગુરુવાદ જે છે મારા તમારા, એ બધા નષ્ટ થઈ જાય. છોટા મોટા હરિના દાસ, કોઈ સૂક્ષ્મ તો કોઈ વૈરાગ, પેરે પેરે મેં જોયું નથી, પણ આમાં સદગુરુ સિવાય કોઈ નથી. આવું જેને ઉપજે એને કરવું પડે નહીં કાંઈ.
લ્યો લ્યો નહીં.
લખવું બકવું બધું એ બધું આવી ગયું આની માય.
લેવું.
ગોરી તારો ગરબો 12 બોતેર થાય, અંદર દીપક એક જ છે. આમાં કોઈ પુરુષ નથી કે કોઈ પ્રકૃતિ નથી.
જરીક.
શબ્દ નહીં, સુરતા નહીં, નહીં નામ અનામ, જીવ શિવ કહેવાય નહીં, ત્યાં સન્મુખ રહેશે જયરામ. તો એક તો સુરતી શબ્દમાં લાગી જાય તો ગુરુના જે દ્વૈત ભાવ લાગે છે એ મટી જાય.
બાપુને થોડું થોડું
બીજું, જો નામમાં લાગી જાય તો અનામની અંદર તમારા સિવાય કોઈ નથી.
મારે ભીખુરામ મહારાજ બાકી
અને એવું જો આપણા ઘટની અંદર, પટની અંદર અને મઠની અંદર એક નામ જ બિરાજે છે. શેરડીમાંથી સાર જ કાઢ્યો, સાકર પડ્યું નામ, નામ હમે તો નીચે જાણ્યું ઈ અમારો રામ. તીખું લોઢું લાલ તપાયું, આ શરીર પર દીધો ડામ, પણ નામ અક્ષરને વાલા કાંઈ ન લાગે, નથી નામને ચામ. સુણજો જ્ઞાનની નિશાની, જેને નામની ઝાંખી થઈ છે. અને નામે પાતક છૂટીએ, નામે નાશે રોગ, નામ સમોર કો નહીં, જપ તપ તીરથ અને જોગ. તો એ નામ છે એ ઈશ્વર છે, અને ઈશ્વર જે છે એ સત્ય છે, અને સત્ય જે છે એ ભૂતકાળમાં, ભવિષ્યકાળમાં, વર્તમાન કાળમાં જેની હાજરી હોય એને સત્ય કહેવાય.
હતા ઓલ્ફા દીધા જેટે વોચમેનને એને દીધું, પૂછી દો.
અને એ સત્યને જો પારખ કરવી હોય તો આવા સમર્થ સદગુરુ જો મળે અને જો મૌનમાં લઈ જાય, વચનમાં લઈ જાય, કારણ કે રેણ સમાણી ભાણ મેં, ભાણ સમાણો આકાશ, આકાશ સમાણો એક વચનમાં, અને ભગવાન વચન છે એ કોક કોક વિરલાની પાસે. આજે સુંદર મજાનું નહીતર ભોજન હોય ને પ્રસાદી, તો એટલા ભક્તો નથી બેસતા, પણ તમે પ્રેમથી જે બેઠા છો, સ્નેહથી જે સત્સંગ સાંભળો છો, તમારામાં જે ભક્તિનો ભાવ ઉભરો છે, ભલે તમે ગમે તે ગુરુ મહારાજ કોઈ પણ ધર્મ સંપ્રદાયમાંથી આવ્યા હો, એની સાથે કોઈ લેવા દેવા નથી, પણ ભીતરમાં ભાવ કેટલો છે, ભાવ હોય એવા જ ભજન થાય છે. ભજન તો બધાના ઘરે થાય, પણ ભગવાન વાલો પ્રેમને હોય રાજી, એને એમાં શું કરે પંડિતને?
હાજી.
કર્માબાઈનો ખીચડો ખાધો, જો તો ખરા ભગવાન, અન વિદુરની ખાધી ભાજી, હેઠા બોર વાલા સબરીના ખાધા, અને એને તોય ન જોયું દ્વારકા.
વિદુરના ઘેરે ભગવાન શ્રી કૃષ્ણ પધાર્યા. ભગવાને દુર્યોધને 32 જાતના ભોજન બનાવ્યા હતા, પરમાત્મા બેઠા નહીં ખાવા. શા માટે? આ જગતની અંદર એણે જ્યારે શકુનીને પૂછ્યું કે દાદા કઈ બાજુ રહે છે, ભીષ્મ છે એ કોના પક્ષમાં રહે છે, તો એનું કાંઈ નક્કી નહીં. પણ જો એક ચાંડાળના ઘરની જો ભિક્ષા ખવડાવી દે ને કોઈ, આખા હસ્તિનાપુરમાં ગોતવા ગયા પણ કોઈ ચાંડાળ ન મળે. અને શકુનીને આગળ કીધું કોઈ નથી મામા, મારે શું કરવું? શકુનીએ કીધું તારા જેવો ચાંડાળ કોઈ નથી, તારા ઘરનું ખવડાવી દે. આ જગતની અંદર ભગવાન એનું જમ્યા નહીં અને વિદુરના ઘેરે જે સુરભાના નાથની વિદુરના ઘેરે શ્રી કૃષ્ણ પધાર્યા હતા, કેળા લાવ્યા હતા માગી, ગર્ભ કાઢી નાખ્યો, સોતરા ખવડાવ્યા. ગર્ભ એટલે જે આ વચનમાંય, નામમાંય, રૂપમાંય, ગુણમાંય, દેહમાં નથી આવતું, એ વચનની વાત કરી કે ગર્ભ કાઢી અને ગુરુ મહારાજને તન મન સોળ સૂક્ષ્મ કારણ મહાકારણ આ બધા દેહોની લય કરી નાખી. વિદુરના ઘેરે શ્રી કૃષ્ણ પધાર્યા, કેળા લાવ્યા તા માગી, ગર્ભ કાઢી સોતરા ખવરાવ્યા, 56 ભોગ મેલા એને ત્યાગી, વાલો પ્રેમને વશ થયા રાજી, એમાં શું કરે પંડિતને કાજી. એ ગણિકા હતી, પોપટ પટાવતી હતી, એમાંથી ભગવાન લગ્ની લાગી ગઈ. આવો સત્સંગ આજે 3 કલાકનો આ સત્સંગ તમારો ફેલ ન જાય, આમાંથી એકાદો જીવ જાગૃત થઈ જાય તો એક યજ્ઞ કર્યા બરાબરનું ફળ મળે. આ ફેલ ન જાય ભગવાન. પણ કીધો શબ્દ કાને નથી ધરતા, ઠરતા નથી ઠેકાણે, ભવસાગરની ભૂલવણીમાં આપણા કીધા કર્મ પ્રમાણે શબ્દ તો કોઈક સંત વિરલા હોય ને એ જાણે. તો ગુણિકા હતી, પોપટ પટાવતી, એમાંથી લગ્ની લાગી ગઈ એને. ભગવાન કૃષ્ણ સહેજમાં મળી ગયા હોય એને, અને એને સંસારની બધી ભ્રમણાઓ હતી ભાંગી. વાલો પ્રેમને વશ થયા રાજી, એમાં શું કરે પંડિતને કાજી. ભગત થાય ને ભાઈ, એની બધાએ નિંદા કરે. કીધું તમે જગતમાં હો એટલે વાંધો નહીં, બાકી એક વખત તમે સીધા થાવ, સત્ય બોલો, વ્રત રાખો કે ભાઈ આજ હું ખોટું નહીં બોલો, હવારથી શરૂ થશે.
આવો જ નિયમ રાખો. બધા એમ નિયમો રાખે, જમવા બે ત્યારે બોલવાનું, પાણી પીવે તોય બોલવાનું, પણ એટલો નિયમ જો હોય કે સત્ય, અહિંસા, ચોરી ન કરવી, વણ જોતું, નવ સંઘરવું, બ્રહ્મચર્ય અને પોતાના જાતે મહેનત, કોઈ અડે નહીં અભડાવું, અભય, સ્વદેશી, સ્વાર્થને ત્યાગ કરી દો અને સર્વધર્મ સરખા ગણવા, આ 11 મહાવ્રત સમજી અને નમ્રપણે ભગવાન નિત્ય આચરવા. આ નિયમ આ જે પાળે છે આ જગતની અંદર મહાન છે. તો આ જગતની અંદર ભગત થાય એની બધા નિંદા કરે. અને ધરતીમાં અન્ય ખડ બે સાથે ઉગેવાલા, જે વાયુ હોય ને એના કરતા ખડ વધારે થાય, તો એ નીંદવા માટે તો દાળિયા કરવા પડે. આ મફત નિંદામણ થતો હોય તમને વાંધો શું? હા, તો ભગત થાય એની બધા નિંદા કરે. જગત થયું છે આપણા માટે સારું. ભલે મિલા મહેતા નરસિંહના સ્વામી સાંભળો, માથે સદગુરુ રહ્યો છે જેને ગાજી, જેને ગુરુ મળી ગયા, સદગુરુ મળ્યા, એના ભગવાન જન્મ જન્મનું આમ જો પુણ્ય ઉદય થઈ ગયું. અને હું તો એક જ વાત કરું કે તમે ઊભા થાવ, સત્સંગ કરો, કોઈ સભામાં તમને ઊભા કરે અને એક દિવસ તમને એમ કે કે તમારો ગુરુ કોણ છે, એટલે એમ માન લેવાનું તમારો હાથ જન્મનું પુણ્ય પેદા થઈ ગયું. હાથ જન્મનું પુણ્ય જ્યારે પેદા થાય ત્યારે આપણને પૂછે કે તારો ગુરુ કોણ છે?
અરે અરે,
કારણ કે બીજથી ઝાડ ઓળખાય છે. એમ સદગુરુની મહાનતા, અમારા મહારાજની મહાનતા આજે વિશાળ વૃક્ષ બની, વડલો બની અને આપણે એની નીચે નેજા નીચે બેઠા છીએ. આવી સત્સંગની સભા. અને ધન્યવાદ છે તમારા ઘરની અંદર, તમારા કુટુંબની અંદર તમારા ભક્તિનો ભાવ જાગૃત થયો છે અને અત્યાર સુધી તમે બેઠા, એ ધન્યવાદ આપી મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ
મહારાજ. દર ગુરુવાર આપણે રહેશે થઈ ગયો, જે આવી શકે. દર ગુરુવારનો સત્સંગ રહેશે, કોઈ પણ આવી શકે.
હા, ભગવાન મંજી મહારાજનું કહેવું છે દર ગુરુવાર બપોર પછી કયો સમય?
3થી 6.
3થી 6 ત્યાં રુદ્રાક્ષમાં એમનું ગુરુવારે પણ નંબર
દર ગુરુ 303, 303, 303.
360માં, 303.
હા, ત્રીજો માળ.
ત્રીજો માળ મંજી મહારાજ સામવાના દર ગુરુવારે 3 થી 6 નો સત્સંગ રાખવામાં આવે છે.
6.
કોઈ એટલામાં હોય સાધક શિષ્ય જિજ્ઞાસુ, એને સાંભળવા એને લાભ લેવો હોય તો અવશ્ય પધારે એવું એમનું કહેવું છે. અહીંયા વાણીને વિરામ આપી દરેક મહાપુરુષોના જે હૃદયમાં બેઠેલા અમારે ગંગારામ બા રહી ગયા છે, એનું કરશું જરાક આમ દર્શન દઈ જાઓ એટલે વાંધો નહીં. આમ જરાક આમ દર્શન દઈ આવી આવો, છેલ્લે છેલ્લે દર્શન કરાવી. કારણ કે વલ્લભરામ મહારાજ અમારા સ્નેહી પ્રેમી ભાવિક ગંગારામ
બોલો સદગુરુ મહારાજ જય. જય ગુરુ મહારાજ મારા બધાને. ને ગંગારામ બાપુ તમે નામ ઓળખતા જ હશો ને, એમના ઘરે તો પુત્રવધુ ભાનુબા ભીમરાજ. ને આજે મારે કંઈ વધારે બોલવું નથી, પણ બહેનોએ બી જાગૃત થવું જોઈએ, આ વાત તો સાચી જ છે. બહેનો ઘરનું કામ તો આપણે કરતા જ છે, પણ આવા આપણા શામુબા જેવા થોડુંક આપણે પણ એમનાથી જ્ઞાન લેવું જોઈએ. કંઈક તો એમના જેવું આપણે થવું જોઈએ, વધારે નહીં પણ થોડું તો. એટલે આપણે બી થોડું જાગૃત થવું જ જોઈએ કે આવા સંત પુરુષ હોય ને આપણું નસીબ આટલું સારું હોય, એમના પુત્રવધુ, એમના છોકરાઓ, એમના ઘરેથી બધાનો સાથ સારો હોય, આપણે બી આગળ વધવું જ જોઈએ. ને આવા નસીબવાળા આપણે છે કે આવા આવા સારા સારા સંતો એમની વાણીથી આપણે ના જાગૃત થયા તો પછી આ તો જન્મ જ વ્યર્થ છે આપણો. કંઈક તો કરવું જોઈએ, નિરાંતનું નામ આગળ લાવવું જ જોઈએ. ગુરુ મહારાજ એવી સારી સારી આપણા પાસે એટલા સારા સારા સંતો છે, એમની વાણીથી જો આપણે જાગૃત ના થયા હોય તો પછી કંઈક તો વિચારવા જેવું છે. બસ મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજ કી જય.
ગંગારામ નહીં, ગંગા
સદગુરુ મહારાજ ધન્યવાદ તો Manjiram Maharaj ને, શાંબાને. દર ગુરુવારે સત્સંગ રાખે, પણ એના દીકરાની વહુ દીકરા એને તો પણ વધારે ધન્યવાદ કહેવાય કે દીકરાને વહુ જ્યાં સુધી ખુશી હોય તો જ આપણે રાખી શકીએ છીએ, નકર રાખી શકીએ નહીં. પણ ધન્યવાદ તો દીકરાને દીકરાની વહુને છે, નકર આ સત્સંગ દર ગુરુવાર આપણથી ઘેરે કોક બે દી બે વખત આવ્યું હોય તોય આપણે પણ ગમે નહીં. તો એને દીકરાની વહુને એ ઊભા પગે, હું ગુરુવારે જાઉં છું ત્યાં ઊભા પગે હોય, એટલે ધન્યવાદ તો એને કહેવાય છે કે જ્યાં સુધી ધન્યવાદ કહેવાતો નથી. એ સંતો મહાપુરુષો બહુ આપણને કહે છે, પણ આપણે કાંઈ સમજતા નથી કે હું કોણ, હું કોણ, કે ક્યાં કે આવ્યો છું ને ક્યાં જવાનો છું, એમ વારંવાર સંતો કહે છે, પણ આપણે એમાં કાંઈ શ્રદ્ધા લાગતી નથી. એટલે હું તો બોલી જ રહ્યો છે, એ કાંઈ અબોલ છે નહીં. જ્યાં જોવો ત્યાં હું બોલે છે. કોણ બોલે છે? હું બોલું છું, હું બોલું છું. પણ બોલે છે એને આપણે ઓળખતા નથી. કેમ આપણે ઓળખતા નથી? કે એવા સદગુરુ જ્યાં સુધી ન મળે ત્યાં સુધી હું કોણ છું એને ઓળખતા નથી. એટલે આપણે અહોભાગ્ય કહેવાય જ્યાં સુધી આપણે સંતોના શરણે ન જઈએ. અને આવા સંતો હોય એ પરમારથ કરવા આપણી માટે સંતોને પ્રગટ થયા છે. કે આપણે જ્યાં સુધી સંતોને ઓળખીએ નહીં ત્યાં સુધી આપણે અહોભાગ્ય કહેવાય છે. બોલો સદગુરુ મહારાજની જય.
બરાબર સમય સચવાઈ ગયો છે. અહીંયા આજે ઘનશ્યામભાઈ એમનો દેહ વિલય થયો, એમની પાછળ પૂર્ણતિથિ. બેન શું નામ?
હીર.
હીર. અને હીરા મુખ સે ના કહે લાખ હમારા મૂલ, એની પણ પૂર્ણતિથિ. અંબારામ મહારાજની જ્ઞાનધારા, એનું સાનિધ્ય, એના આશીર્વાદ અને આશીર્વાદના રૂપે આપણે સત્સંગ પૂર્ણ આહુતિ કરી સૌ છૂટા પડશું અને નમન કરી લઈ. બોલો સદગુરુ મહારાજ. બેઠા બેઠા નમન કરી લેજો. જય ગુરુ મહારાજ, જય ગુરુ. આવી ને આવી શાંતિ બધા જગ્યાએ રહે એવું કઈ વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજ.